નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે dhoran 8 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 8 બળ અને દબાણ ચેપ્ટરનો સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 1 છે, એવી પરિસ્થિતિઓનો બે ઉદાહરણ આપો કે જેમાં તમે ધક્કો મારીને કે ખેંચીને પદાર્થની ગતિની અવસ્થા બદલો છો. ઉદાહરણ નંબર 1 છે, ઢાળ પર ચઢાવનું સ્કૂટર. નંબર 2 છે, કુવામાંથી પાણી ભરેલી ડોલ ખેંચવી. પ્રશ્ન નંબર 2 તમારી સ્ક્રીન ઉપર છે. એવી પરિસ્થિતિના ઉદાહરણ આપો કે જેમાં લાગુ પાડેલા બળને કારણે પદાર્થનો આકાર બદલાય છે. તો પ્લેટમાં રાખેલી લોટના કણકને હાથ વડે નીચે તરફ દબાવવાથી માત્ર આકાર બદલાય છે. નંબર 2, સાયકલની સીટ પર બેસવાથી સ્પ્રિંગ દબાય છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 3 છે, કુવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા પર ખાલી જગ્યા લગાવવું પડે છે. તો શું લગાવવું પડે છે? બળ લગાવવું પડે છે. શું લગાવવું પડે છે? બળ લગાવવું પડે છે. નંબર 4, એક વિદ્યુત ભારિત પદાર્થ વિદ્યુત ભાર રહિત પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. શું કરે છે? આકર્ષે છે. પ્રશ્ન નંબર 5 છે, સામાન ભરેલી ટોલી ને ગતિ કરાવવા માટે આપણે તેને ખાલી જગ્યા પડે. તો શું કરવી પડે? ખેંચવી કે ધકેલવી પડે? એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકનો ઉત્તર ધ્રુવને ખાલી જગ્યા કહેવાય. શું કહેવાય? અપાકર્ષે છે. શું કહેવાય? અપાકર્ષે છે. તો નંબર 7, એક તીરંદાજ લક્ષ્ય તરફ નિશાન તાકવા માટે પોતાના ધનુષ્યને પણછને ખેંચે છે, પછી તે બાણ છોડે છે જે લક્ષ્ય તરફ ગતિ શરૂ કરે છે. આ માહિતીને આધારે નીચેના શબ્દોનો ઉપયોગ કરીને નીચેના વિધાનને ખાલી જગ્યા પર પૂરવાની છે. બરાબર છે? અહીંયા અલગ અલગ ખાલી જગ્યા આપેલી છે. બરાબર છે? સ્નાયુ છે, સંપર્ક છે, બિન સંપર્ક છે, ગુરુત્વ છે, ઘર્ષણ છે, આકાશ અને આકર્ષણ છે.
ધનુષને ખેંચવા માટે તીરંદાજ બળ લગાડે છે, જેના કારણે તેના ખાલી જગ્યામાં ફેરફાર થાય છે. શામાં ફેરફાર થાય છે? આકારમાં ફેરફાર થાય. શામાં ફેરફાર થાય છે? આકારમાં ફેરફાર થાય છે. પ્રશ્ન નંબર બી છે, ધનુષને ખેંચવા માટે તીરંદાજ વડે લાગુ પાડેલ બળ ખાલી જગ્યા બળનું ઉદાહરણ છે. તો શાનું ઉદાહરણ છે? સ્નાયુ બળનું ઉદાહરણ છે. શાનું બળનું ઉદાહરણ છે? સ્નાયુ. નંબર 3 છે, બાણની ગતિની અવસ્થા બદલવા માટે જવાબદાર બળનો પ્રકાર ખાલી જગ્યાએ બળનું ઉદાહરણ છે. તો શું આવશે? આકર્ષણ. શું આવશે? આકર્ષણ. જ્યારે બાણ લક્ષ્ય તરફ ગતિ કરતું હોય ત્યારે તેના પર લાગતા બળો ખાલી જગ્યાના કારણે, તો શું આવશે? ગુરુત્વ. ગુરુત્વ કે ને કારણે તે અને હવાના ખાલી જગ્યાને કારણે હોય છે, તો શું આવશે? ઘર્ષણ. શું આવશે? ઘર્ષણ. ઘર્ષણ. ચલો મિત્રો નેક્સ્ટ, નીચેની પરિસ્થિતિના બળ લગાડનાર તથા જે વસ્તુ પર બળ લાગી રહ્યું હોય તેને ઓળખો. દરેક પરિસ્થિતિમાં જે પ્રકારે બળની અસર દેખાય છે તે પણ બતાવો. તો રસ કાઢવા માટે લીંબુના ટુકડાને આંગળીઓ વડે દબાવતા બી નંબરમાં ટૂથપેસ્ટ ટ્યુબમાંથી પેસ્ટ કરવી. દિવાલમાં જડેલા એક હુકથી લટકાવેલ સ્પ્રિંગની બીજા છેડે લટકાવેલું વજન. નંબર ડી છે, ઊંચો કૂદકો લગાવતી વખતે એક ખેલાડી દ્વારા એક નિશ્ચિત ઊંચાઈનો બાર અવરોધ પાર કરવો. બરાબર છે. વિવિધ પરિસ્થિતિઓ બળ લગાડનાર આંગળીઓ છે, બીજાની અંદર આંગળીઓ જ આવશે, ત્રીજામાં લટકાવેલું વજન આવશે, ચોથામાં ખેલાડીના સ્નાયુઓ આવશે. વસ્તુ જેના પર બળ લાગે છે તે લીંબુનો ટુકડો છે, ટૂથપેસ્ટની ટ્યુબ છે, સ્પ્રિંગ પર લાગે છે, જમીન પર લાગે છે. બળની દેખાતી અસર, લીંબુને દબાવતા તેનો આકાર બદલાય છે, તેમાંથી રસ નીકળે છે અને છાલ સંકોચાય છે. પેસ્ટ બહાર આવતા ટૂથપેસ્ટનો આકાર બદલાય છે, સ્પ્રિંગની લંબાઈ વધે છે. ખેલાડી બળ લગાવતા ગતિની અવસ્થા શું થાય છે? બદલાય છે. નેક્સ્ટ, એક ઓજાર બનાવતી વખતે કોઈ લુહાર લોખંડના ગરમ ટુકડાને અથોડો મારે છે. અથોડો મારવાને કારણે લાગતું બળ લોખંડના ટુકડાને કઈ રીતે અસર કરે છે? તો લોખંડના ગરમ ટુકડા પર લુહાર હથોડો મારે ત્યારે તેના પર સ્નાયુ બળ લાગે છે. કયું બળ લાગે છે? સ્નાયુ બળ લાગે છે. લોખંડના ટુકડાનો આકાર બદલાય છે. એક ફૂલાવેલા ફુગ્ગાને સિન્થેટિક કાપડના એક ટુકડા વડે ઘસીને એક દિવાલ પર દબાવવામાં આવ્યું. એક દિવાલ પર દબાવવામાં આવ્યું. એવું જોવા મળ્યું છે કે ફુગ્ગો દિવાલ સાથે ચોંટી જાય છે. દિવાલ અને ફુગ્ગા વચ્ચે થતા આકર્ષણ માટે કયું બળ જવાબદાર હશે? તો કયું આવશે? સ્થિત વિદ્યુત બળ. સ્થિત વિદ્યુત બળ જવાબદાર હશે. ચલો મિત્રો નેક્સ્ટ, તમે તમારા હાથમાં પાણીથી ભરેલી એક પ્લાસ્ટિકની ડોલ જમીનથી ઉપર પકડી રાખેલી છે. ડોલ પર લાગતા બળોના નામ જણાવો. ડોલ પર લાગતા બળોને કારણે ગતિની અવસ્થામાં કેમ ફેરફાર થતો નથી તેની ચર્ચા આપણે કરવાની છે. તો પાણીથી ભરેલી ડોલ જમીનની ઉપર પકડી રાખતા ડોલ પર બે પ્રકારના બળ લાગે છે. એક તો સ્નાયુ બળ લાગે છે, ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. કેટલા પ્રકારના બળ લાગે છે? બે પ્રકારના, સ્નાયુ બળ અને ગુરુત્વાકર્ષણ બળ. સ્નાયુ બળ ઉપરની દિશામાં લાગે છે. સ્નાયુ બળ છે હંમેશા ઉપરની દિશામાં લાગે છે. ગુરુત્વાકર્ષણ બળ નીચેની દિશામાં લાગે છે. સ્નાયુ બળ ઉપર, ગુરુત્વાકર્ષણ બળ નીચે. બંને બળ વિરુદ્ધ દિશામાં અને સમાન મૂલ્યના હોવાથી એનું પરિણામી બળ શું હોય છે? શૂન્ય હોય છે. પરિણામી બળ શું હોય છે? શૂન્ય હોય છે. આથી ડોલની ગતિની અવસ્થામાં ફેરફાર થતો નથી. ફેરફાર થતો નથી. પ્રશ્ન નંબર 12 છે. કોઈ ઉપગ્રહને તેની કક્ષામાં તરતો મૂકવા માટે એક રોકેટને ઉપર તરફ પ્રક્ષેપિત કરવામાં આવ્યું છે. પ્રક્ષેપણ સ્થાન લોન્ચ પેડ પરથી છોડવાના તરત જ બાદ રોકેટ પર લાગતા બે બળોના નામ જણાવવાના છે. રોકેટના ઉડ્ડયનમાં લાગતા બળો ગુરુત્વાકર્ષણ બળ અને ઘર્ષણ બળ બે લાગે છે. તો ગુરુત્વાકર્ષણ બળની આપણે વાત કરીએ કે જે રોકેટના ઉડ્ડયનની વિરુદ્ધ દિશામાં એટલે કે પૃથ્વી તરફ લાગતું બળ છે. નેક્સ્ટ, ઘર્ષણ બળ. રોકેટ ઉડ્ડયન દરમિયાન રોકેટના વેગથી હવા સાથે લાગતું ઘર્ષણ બળ છે. નંબર 13 છે. જ્યારે પાણીમાં ડૂબાડેલી નોઝલવાળા ડ્રોપરના ફૂલેલા ભાગને દબાવવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં રહેલી હવા પરપોટા રૂપે બહાર નીકળતી જોવા મળે છે. જ્યારે ફૂલેલા ભાગ પરથી લગાડેલું દબાણ દૂર કરવામાં આવે છે ત્યારે ડ્રોપરના પાણી ભરાય છે અને ડ્રોપરમાં પાણી ચઢાવવાનું કારણ ખાલી જગ્યા છે. બરાબર છે. તો ચાર ઓપ્શન આપ્યા છે. પાણીનું દબાણ છે, પૃથ્વીનું ગુરુત્વ બળ છે, રબરના બલ્બનો આકાર છે કે વાતાવરણનું દબાણ છે. તમારો જવાબ શું આવશે? વાતાવરણનું શું છે? દબાણ છે. ચલો મિત્રો, વિડીયો સ્ટોપ કરી કરીને તમારે લખતું જવાનું છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયોની નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.